કચ્છના અબડાસામાં વરસાદે તબાહી મચાવી છે. નલિયા, કોઠારા સહિત અબડાસા તાલુકાના અનેક વિસ્તારો અને આસપાસના વિસ્તારોમાં પાણી ગરકાવ થઈ ગયા હતા. વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું હતું. ગામને જોડતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે અનેક મકાનોમાં ઘરવખરીને નુકસાન થયું. કચ્છના વિવિધ વિસ્તારોમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદ ચાલુ છે, જેના કારણે અત્યાર સુધીમાં ચારથી વધુ લોકો પૂરના પાણીમાં તણાઈ જવાથી મૃત્યુ પામ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં રાહત બચાવની કામગીરી તંત્ર દ્વારા શરૂ કરી દેવામાં આવી છે.
સરપંચ, અત્યારે શું પરિસ્થિતિ છે માનપુરા વિસ્તારમાં?
પરિસ્થિતિ હમણાં ગંભીર પરિસ્થિતિ છે અને માણસોના ઘરોમાં, ઘાટા ઘાટા ઘરોમાં, મારા ખ્યાલે એંસી થી નેવું ટકા ઘરોમાં પાણી હાલ્યા ગયા છે. અને જે અમે વ્યવસ્થા કરી, અમે તંત્રે, ગામના અગ્રણીઓ, પછી આ યુવા યુવા છે, એ લોકોએ આગળ રહેવાની, પછી જમવાની એ અમે વ્યવસ્થા કરી રાખી છે. અને હમણાં બહુ છે ને બહુ ભયંકર પરિસ્થિતિ છે ગામની.
તલાટી સાહેબ, અત્યારે શું પરિસ્થિતિ છે કોઠારા માનપુરા વિસ્તારની, શું કહેશો?
જી, અત્યારે હાલે કોઠારા માનપુરા વિસ્તારમાં અંદાજિત હજારેક માણસો અત્યારે આગળ વસવાટ કરે છે, જે પૈકી સિત્તેરથી એંસી ટકા લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયું છે. વહીવટીતંત્ર દ્વારા તેઓને સ્થળાંતર કરીને આશ્રય સ્થાનો જેવા કે પ્રાથમિક શાળા છે, સેવાકીય સંસ્થાઓની અંદર એ લોકોને અત્યારે હાલે મોકલી દેવામાં આવેલ છે અને વહીવટીતંત્ર દ્વારા તેમના માટે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે.
હજી પણ આગાહી છે તો શું લોકોને અપીલ?
જે અત્યારે હાલે આગાહી છે, અત્યારે હાલે ઉપરથી કહેવામાં આવ્યું છે તે મુજબ તંત્ર દ્વારા કહેવા પ્રમાણે અત્યારે જ્યાં સુધીને પાણી નીચે ઉતરી ના જાય ત્યાં સુધીને આ લોકોને આશ્રય સ્થાનની અંદર જ અમે આગળ રાખશું, તેમના માટે જમવાની વ્યવસ્થા કરશું.
GUJARAT के Kutch में पहले चौबीस घंटे से बारिश हो रही है, क्या कहेंगे?
कल शाम से लगभग सात बजे से सुबह के बारह बजे तक अंदाज़ा मेरे ख्याल से बारह इंच जैसी लगातार बारिश होने की वजह से Kutch के अबडासा के कोठारा गांव के आसपास के जितने गांव हैं उनमें लोगों का जो निचले हिस्से में जो लोग रह रहे हैं उनका थोड़ा बुरा हाल हो हो गया है। और आज यहाँ जो सेवा की संस्था हैं और यहाँ का वहीवटी तंत्र है, सभी साथ मिलकर जो नी, निचले हिस्से के जो हैं लोग उनको निकाल के हम एक सेफ जगह पे ले ले जा रहे हैं।
मानपुरा विस्तार में बहुत पानी भरा है और कितने लोग रहते होंगे यहाँ?
अंदाजा हजार से बारह सौ लोग रहते हैं। सत्तर से अस्सी परसेंट घरों में पानी आ गया है। उन लोगों को बाहर निकल निकालने के लिए हमारे नौजवान और गांव के सरपंच और गांव के तलाटी और वहीवटी तंत्र भी और और हमारी टीमें भी साथ में लगी हुई।
Ramesh Bhanushali, GTV news, Naliya, Abdasa, Kutch.